હવે વાત ગુજરાતમાં વિપક્ષની સ્થિતિની કરીએ. આપણે જ્યારે સત્તાને ખૂબ પ્રશ્નો કરીએ ત્યારે આશાની મીટ મંડાતી હોય વિપક્ષની સામે. ગુજરાતમાં વિપક્ષના નેતાઓના કારનામા પણ બહુ જાણવા અને સમજવા જેવા છે. ગોધરામાં આમ આદમી પાર્ટીના જિલ્લા યુવા પ્રમુખ છે આશીષ કામદાર, એમનું નામ છે. આશીષ કામદારને એવો વિચાર આવ્યો કે જિલ્લામાં જુગાર તો ચાલવો જ નહીં જોઈએ, એટલે આમ આદમી પાર્ટીના યુવા નેતા હોવાના નાતે એમણે આવેદનપત્ર આપ્યા. એમણે રજૂઆતો કરી કે દારૂના અને જુગારના અડ્ડાઓ બંધ કરાવો, ઓનલાઈન ગેમિંગ એપ્લિકેશનને બાકીનું બધું યુવાનોને ખોટા રસ્તે લઈ જઈ રહ્યું છે અને બધાની સામે એમણે ફરિયાદો કરી. આશીષ કામદાર જુગાર રમતા પકડાયા આજે. બે દિવસ પહેલા જે માણસ જુગારની સામે ફરિયાદો કરે છે, આવેદનપત્ર આપે છે, એ જુગાર રમતા પકડાય છે. સાંભળીએ પોલીસને.
આઈજીપી શ્રી આરવી અસારી સાહેબ અને પોલીસ અધિક્ષક શ્રી હિમાંશુ સોલંકી સાહેબની સૂચના અન્વયે એલસીબી જિલ્લા ખાતે અત્યારે હાલમાં કાર્યરત હોય, એલસીબીના પોલીસ કર્મચારીને બાતમી હકીકત મળેલ કે વૈજનાથ સોસાયટી, વાવડી બુઝુર્ગ ખાતે એક બંધ મકાનમાં એક ઈસમ પત્તા પાનાનો જુગાર ચલાવે છે. જે આધારે કાયદાકીય કાર્યવાહી અને જરૂરી કાર્યવાહી કર્યા બાદ સદર મકાનમાં રેડ કરતા કુલ સાત ઈસમો પત્તા પાનાનો હારજીતનો જુગાર રમતા મળી આવેલ, જેઓ પાસેથી કુલ્લે રોકડ રૂપિયા, મોબાઈલ તથા અન્ય વસ્તુ મળી એક લાખ ચાલીસ હજારનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. સદર બાબતે જુગાર ધારા હેઠળનો ગુનો નોંધી અને આગળની કાયદેસરની કાર્યવાહી તપાસ હાથ ધરવામાં આવે છે.
મેંદરડામાં મહિલા પીએસઆઈ એસ એન સોનારા અને ગોપાલ ઇટાલિયા ધારાસભ્ય વિસાવદરના, એ બંનેની રકઝકનો વિડીયો બહુ વાયરલ થયો. એમાં પીએસઆઈ પૂછી રહ્યા હતા કે ગાળ કોણ બોલ્યું અને એ ધારાસભ્યની સામે એમનો ખૂબ આક્રમકતાથી એ બંનેની વચ્ચે વાતચીત થઈ. એમની આક્રમક વાતચીતમાં આમ આદમી પાર્ટીના સમર્થકોને એટલું બધું લાગી આવ્યું કે એમણે એ એ સ્ત્રીને, એ છોકરીને જે પોતાનું કર્તવ્ય નિભાવી રહી છે, પોતાનું દાયિત્વ નિભાવી રહી છે, સારી રીતે નિભાવ્યું કે ખોટી રીતે નિભાવ્યું, બધી ચરબી સત્તાની સામે નથી નીકળતી ને વિપક્ષની સામે નીકળે છે, તમારી બધી જ દલીલો હોઈ શકે, તમે એને મા બેનની ગાળો ન આપી શકો, તમે એના ચરિત્ર પર ટિપ્પણી ન કરી શકો, તમે એની સાથે નગ્નતાભર્યું વર્તન ન કરી શકો, પણ છતાંય કર્યું. ચાર વ્યક્તિઓ મનોજ પાંચ વ્યક્તિઓ મનોજ વાઘેલા રાજકોટના, અરવિંદ સોંદરવા જેતપુરના, વિનોદ કોન્ટ્રાક્ટર સુરતના, જયંતિ પટેલ અમદાવાદના અને રમેશ રાદડિયા મોણપરી વિસાવદરમાં, એમની સામે ફરિયાદ થઈ છે અને પોલીસે બધાને શોધીને દબોચી લીધા છે અને પકડી લીધા છે. તમે એવી દલીલ કરી શકો કે ખાલી આ જ નેતાઓ નથી લખતા, ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પણ બહુ જ ખરાબ લખે છે, સોશિયલ મીડિયા આવ્યું છે એટલે લોકો એમ પણ પોતાનું પોત પ્રકાશે છે અને એમ પણ સ્ત્રીઓની સ્ત્રીઓના ચરિત્ર પર ટિપ્પણી કરવી એ બહુ જ સામાન્ય વાત થઈ ગઈ છે. તમે બહુ જ સરળતાથી તમે જેને જાણતા નથી, ઓળખતા નથી એને તમે કેરેક્ટરનું સર્ટિફિકેટ આપી દેશો, એના માટે કંઈ પણ લખી દેશો અને આ દેશનો કોઈ જ કાયદો એટલો કડક નથી કે તમારું કશું બગાડી લેશે. કોઈ પણ તર્ક તમારી એ વાતને સમર્થન નથી આપતું કે તમે એક વ્યક્તિ કે જે ઓન ડ્યુટી પોતાનું કામ કરી રહી છે, એ કામ કરી રહ્યા હોય કે ન કરી રહ્યા હોય, તમે એની સાથે સહમત હોવ કે અસહમત હોવ, તમે એના ચરિત્ર વિશે અથવા એમના વિશે મન ફાવે એમ પોતાની નગ્નતાનું પ્રદર્શન કરતી વાતો ન લખી શકો. પણ છતાં એમણે લખ્યું અને લખ્યું એટલે ઝડપાયા.
વિપક્ષના નેતાઓ ખૂબ એવો તર્ક આપે છે કે ભાજપના આટલા નેતાઓ દારૂના કેસમાં પકડાય કે જુગારના કેસમાં પકડાય કે સ્ત્રીઓના ચરિત્રમાં પકડાય કે કોઈના પર બળાત્કારના કેસ થાય, પોલીસ ત્યાં આક્રમક નથી દેખાતી, આટલા સમયથી એ લોકો ફરાર હોય અને છતાં એમની સામે કોઈ કાર્યવાહી નથી થતી. તમે તો વિપક્ષમાં છો ને, તમારું કામ તો સત્તાને પ્રશ્ન કરવાનું છે. અરીસો દેખાડવા વાળાનું મોઢું કાળું ન હોવું જોઈએ. જે વ્યક્તિ વિપક્ષમાં છે એને કાચના ઘરમાં રહેવાનો અધિકાર નથી, અને તમે કાચના ઘરમાં રહી રહ્યા છો તો તમને બીજા પર પથ્થરો ફેંકવાનો અધિકાર નથી. તમે સતત કોઈના પર પથ્થર ફેંકી રહ્યા છો ત્યારે તમારે યાદ રાખવું પડશે કે વિપક્ષમાં હોવાની જવાબદારી તો એ છે કે તમે ભૂલથી ભૂલ ન કરો, કેમ કે સત્તા શું કામ તો તમારો વિરોધ સહન કરી લે. અને એટલા જ માટે gujarat રાજ્ય એવી અવઢવમાં આવીને ઊભું છે કે જાય તો ક્યાં જાય ને પૂછે તો કોને પૂછે.